નમસ્કાર મિત્રો, હું નરેન્દ્ર પરમાર એડવોકેટ. રામદેવપીર ટેકરા ખાતે આવેલ સેક્ટર 3ની અંદર જે આ અગાઉ હું એ વિડીયો જાહેર કરેલો હતો કે સેક્ટર 3ની અંદર જે ડ્રો કરવામાં આવ્યો છે તે ડ્રોની અંદર 1449 મકાનો, 130 દુકાનો. આની અંદર અગાઉના વિડીયોમાં પણ હું એ જાહેર કરેલું હતું કે જે લોકો રામદેવપીર ટેકરા ખાતે રહેતા નથી, જે લોકોની દુકાન ન હતી, તે દુકાનો અને મકાનોના લાભાર્થીના નામ આવ્યા ક્યાંથી? માટે હું લેખિતમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ગાંધીનગર ખાતે અને ઉચ્ચ લેવલે તપાસ કરાવવાનો છું કે ખરેખર તેનો વિડીયો જાહેર કરવામાં આવે કે ત્યાં કેટલા મકાનો હતા, કેટલી દુકાનો હતા ડેવલપરના સર્વે મુજબ. અને તે સિવાય ત્યાં રામદેવપીર ટેકરાની અંદર જે PPP policy, public private partnership, આ પોલિસીની અંદરની જોગવાઈ મુજબ જે ડોક્યુમેન્ટ ડેવલપરે સર્ચ કરવાના હોય, ખરેખર મકાનનો કે દુકાનનો કબજો હોય તે વ્યક્તિને જ લાભાર્થી તરીકે ગણવાના હોય. 2010 પહેલાંના પુરાવા હોય તેવા વ્યક્તિઓને જ લાભાર્થી તરીકે ગણવાના. અને જે નવો સુધારો આવ્યો તે મુજબ જે માઇનોર પદ્ધતિ આવી કે પીએપી આવી તેને પણ લાભાર્થી તરીકે ગણવાના હોય. પરંતુ જે લોકો રામદેવપીર ટેકરામાં રહેતા જ ના હોય, મકાનનો કબજો જ ના હોય, તેઓને લાભાર્થી તરીકે ગણી શકાય નહીં. છતાંય પણ આ યાદીની અંદર હાલમાં ઘણી ગોલમાલ પકડાઈ છે, કારણ કે આપણા રામદેવપીર ટેકરામાં અગાઉ મેં જે વિડીયો જાહેર કર્યો હતો ત્યારબાદ ખરેખર રામદેવપીર ટેકરા ઉપરથી ખૂબ જ મોટા પ્રમાણમાં યુવાનો અને મહિલાઓનું અમને સમર્થન મળ્યું અને આ કૌભાંડ કઈ રીતે બહાર લાવી શકાય તે દિશામાં તપાસ થઈ, જેની અંદર સલાહ સૂચનના આધારે છેલ્લે 10 દિવસ મહેનત કરીને જે આપણે રામદેવપીર ટેકરાની અંદર સેક્ટર 3 છે તેની અંદર સ્ટેપ બાય સ્ટેપ, જેમ કે જહુ માતાની ચાલી એન્ટર થતાં જ એક વ્યક્તિના 7થી આશરે 10 મકાન બતાવ્યા છે. ત્યાંથી આગળ જઈએ તો રઘુ ભગવાનની ચાલી, રઘુ ભગવાનનો ચોક, ત્યાંથી આગળ જઈએ એટલે કે કે પરમારની ચાલી, ત્યાંથી આગળ જઈએ એટલે પેન્ટરવાળો ખાંચો, દિનેશભાઈવાળી લાઈન, રામદેવપીર ભગવાનના મંદિરવાળી લાઈનો, આજુબાજુમાં આવેલા પીઠાની લાઈનો અને ત્યાં પીઠાની પાછળ આપણા વસતા વાલ્મીકી ભાઈઓ, અને તે સિવાય આગળ જઈએ એટલે ખોડિયાર માતાની ચાલી, ત્યાંથી વળાંક લઈએ તો આ વળાંકના અંતે ઋષિ વાલ્મીકી નગર, મારવાડી નિવાસના 3 પટ્ટા, મેલડી માતાની ચાલી, આવી અલગ અલગ ચાલીઓ આવેલી હતી. જેમાં આપણે જે મકાનોના ડેવલપર દ્વારા જે સર્વે કરવામાં આવ્યો તો તે લોકોએ ચાલી વાઇઝ નંબરિંગ કરેલા હતા કે આ જૂનો નંબર, આ 1 નંબર, 2 નંબર, 3 નંબર. તો અમે હાલમાં જે યાદી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને બહાર પાડી છે તેની અંદર ખૂબ જ અભ્યાસના અંતે સિરિયલ વાઇઝ અત્યારે નામોનું લિસ્ટ તૈયાર કરી દીધું છે અને તે લિસ્ટની અંદરથી ખરેખર આપણી બાજુમાં કોણ રહેતા હતા, કોણ નહોતા રહેતા તે પકડવા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી ગોલમાલ પકડાઈ છે, જેને ઉચ્ચ લેવલ સુધી હું લઈ જવાનો છું અને કોઈ લેવલથી જો ન્યાય નહીં મળે તો નામદાર કોર્ટનો પણ સહારો લેવાનો છું. માટે રામદેવપીર ટેકરાના રહેવાસીઓ, કોઈને ગભરાવાની જરૂર નથી. અત્યારે જે લોકમુખે ચર્ચા છે કે રામદેવપીર ટેકરામાં રહેતા નહોતા એ લોકો આવ્યા ક્યાંથી, મારા મિત્રો, રામદેવપીર ટેકરાના રહીશો, સેક્ટર 3ના રહીશો, હાલમાં પણ આપણામાં જાગૃતતા છે. કોઈએ ખોટું કર્યું જે તે સમયે ડર હતો લોકોને કે એમને મકાન આપશે કે નહીં આપે, મકાનોની ફાઇલો રિજેક્ટ કરાવશે. પરંતુ પહેલાં પણ કહેલું અને હાલ પણ કહું છું કે હવે કોઈએ ગભરાવાની જરૂર નથી. હવે હાલનો આ વિડીયો બનાવવાનો મુખ્ય ઉદ્દેશ કે આ જે ચાલીઓ જણાવી કે તે સિવાય જાણે અજાણે મારાથી કોઈ ચાલીનું નામ રહી ગયું હોય તો તે તમામ ચાલીના રહીશો હાલમાં મારી ઓફિસે ગમે ત્યારે મને કોલ કરીને આવી શકે છે અને કોલ કર્યા વગર પણ આવી શકે છે અને લિસ્ટ બહાર પાડી દીધું છે હું અહીં અંદર. તો તમે આવીને તમારી ચાલીમાં ખરેખર કેટલા માણસો રહેતા હતા, કોણ રહેતા હતા, કોણ નહોતું રહેતું, તેનું જે લિસ્ટ બહાર પાડ્યું છે એની અંદરથી તમારે વીણી વીણીને શોધી આપવાના છે કે આમાંથી કેટલા બોગસ અને કેટલા સાચા. માટે તમામ સેક્ટર 3ના રહીશોને ખૂબ જ નમ્ર વિનંતીથી જણાવું છું કે જો આ બોગસ કાંડ બહાર પાડવો હોય તો વિના સહકાર નહીં ઉદ્ધાર. આ બોગસ કાંડ બહાર પાડવા માટે આપણે તમામે એક સમ થઈને આ લડાઈને આગળ ધપાવવાની છે. અને તમામ મિત્રોને વિનંતી કરું છું કે મારી ઓફિસે સ્ટેપ બાય સ્ટેપ ચાલીવાળા આવીને અને પોતાની ચાલીને જોઈ જાય કે ખરેખર તેઓનું જે લિસ્ટ બનાવવામાં આવ્યું છે તે લિસ્ટની અંદર કોઈ બહારનો માણસ તો આવ્યો નથી ને. કારણ કે આ જ બોગસ કાંડના કારણે આપણા રામદેવપીર ટેકરાના કમિશન એજન્ટો જે લોકોની સાયકલ ખરીદવાની ઓકાત ના હોય તેવા વ્યક્તિઓ આજે સમજો છો, એક એક ચોરને પકડવાનો છે, કોઈને છોડવાનો નથી. માટે તમામે તમામ રહીશો મારી ઓફિસની મુલાકાત લઈ અને તાત્કાલિક ધોરણે આપણે જેમ બને તેમ જલ્દી આ બોગસ કાંડને બહાર લાવવાનું છે. જેમાં એક મિત્ર મળ્યા તો એમના એ મિત્રનું ખરેખર મકાનની અંદર ઉપર નીચે બે જ મકાન હતા, તો એની એ નંબરનું જે લિસ્ટ બનાવવામાં આવ્યું તો પી કરીને બીજા કોઈ ભાઈનું નામ અંદર આવ્યું કે જેને રામદેવપીર ટેકરામાં કોઈ લેવા દેવા જ નથી.
માટે આપણે સત્ય બહાર લાવવા માટે, કરપ્શન બહાર લાવવા માટે અને આપણા કોઈ માણસો મકાન વગરના રહી ના જાય અને બોગસ ઘૂસી ના જાય, તેમજ સેક્ટર 3ની અંદર જે લોબીનો પ્રશ્ન છે, જે કોમ્યુનિટી હોલનો પ્રશ્ન છે, જે સુવિધાનો પ્રશ્ન છે અને સાહેબ પાર્કિંગ શરમજનક કહેવાય. પાર્કિંગનો પ્રશ્ન તો સૌથી મોટો વિકટ પ્રશ્ન છે. આ પ્રશ્નોને લઈને ટૂંક સમયની અંદર મોટી મિટિંગ કરવાની છે. તે પહેલાં તમામ ચાલી વાઇઝ મિત્રો જાગૃત હોય તે મારી ઓફિસે આવીને અને આ યાદીઓ ચેક કરી જાઓ કે લિસ્ટ પ્રમાણે નામ બરાબર છે કે નથી. તો આપણે જો ખરેખર આની અંદર ભૂલ પકડાશે, પકડાઈ તો છે જ, પણ તે સિવાય વિશેષમાં ભૂલ પકડાશે તો તેના માટે આપણે તમામે સાથે મળીને તે દિશામાં આગળ શું કરવું, શું ના કરવું, કઈ રીતે સાચો ન્યાય લાવવો, કઈ રીતે લોકોને ન્યાય અપાવવો અને કઈ રીતે ભ્રષ્ટાચારીઓને સજા કરાવવી, તે દિશામાં આપણે ચાલવાનું છે. માટે તમામ મિત્રોએ સાથ સહકાર આપવા વિનંતી. જય ભીમ, નમો બુદ્ધાય.